જય શ્રી રામ.
જય શ્રી રામ. ભૂપતજી, અયોધ્યામાં તો કાંઈ નગરી ચીવી સજાય છે, આમ ચેવું લાગશે માહોલ બધોય.
હા, ઓહો, જબર ગોઠવું છે.
તારે રામ પાંચસો વર્ષે ઘરે આવી રહ્યા છે.
હા, સાચી વાત.
તારે પાંચસો વર્ષ હવે તારના હવે રામ મંદિરમાં અયોધ્યા આવેરા.
અયોધ્યા આયા, સાચી વાત છે.
તારે અને તમે જુઓ ને તો બધું વાંદરા, આપણે ઓલું બાજ હતું, બાજ ખબર છે, એ આવ્યું છે અને વાંદરા આયા છે.
હા, ઓવે, હા, એટલે એટલો એટલો પરસો આલ્યો ને.
તાર પડસો આલ્યો. બોલો શ્રી રામ કી જય, બોલો શ્રી રામ કી જય.
હા, તાર જય કી જય.
મેરા ભારત કા બચ્ચા બચ્ચા શ્રી રામ બોલે.
ક્યા બચ્ચા રામ કે લોએગા
બોલો શ્રી રામ કી જય.
જય. હે આકુદી,
આપણે તો અયોધ્યા પહોંચી જવું છે.
પણ આપડા વાળા પેલા તો બેઠા હશે ભાઈઓ, મારા બેટા કઈ ખબર જ નહીં હોય.
અહીં આવો, અહીંયા તો ખબર નહીં હોય, નહીં આવશે.
હે હે, ઓ તૈયાર કરવા છે તાર ઈને કોઈ નહીં ખબર હોય પાછી.
હા, કેવા જવું છે ને, કેવા જવું જ પડે ને તાર. કયા અહીંયા કાલે હેડો આબુ હોય તો અમે જહરા અયોધ્યા.
હા, તૈયાર કર હો
તારે હક દિયા કરવા જ પડશે ને, કેવું પડશે.
તારે.
જય સિયારામ, જય સિયારામ, બોલો શ્રી રામ કી જય,
જય જય સિયારામ, જય. બોલો શ્રી રામ કી જય.
કી જય, જય શ્રી રામ, જય શ્રી રામ.
શ્રી રામ.
આપડે તો પેલા તો આપડે ટીપુજી ઘરે જઈને કી આવા કે તમારે આબુ છે અયોધ્યા.
હવે અહીંયા આપણે કિયા પાછા બીજા ફોન કરાવો, કેટલા તૈયાર થાય.
તારે અહીંયા તો ખબર નહીં હોય, અહીંયા તો ખબર નહીં હોય, નકર પછી આપણે બે તો હેડ્યા જ જાં.
હે, હવે આવશે આવશે, તૈયાર કરવા છે.
તારે આબુ હોય તો બધાને તારે આવશે જ ને. આ પટ્ટી હેટી બધી યા અહીંયા તો હું લાવ્યો છું ખૂબ બધાને હોય હોય હાલ દેવાની છે બધાને.
લાયા છે ને? હા, તાર આટલો ઉત્સવ છે ને આખા ભારત દેશમાં.
તારે તારે
હે,
જય સિયારામ, જય સિયારામ, બોલો શ્રી રામ કી જય,
જય
જય જય બોલો શ્રી રામ બોલો.
જય.
રેડી રેડી. ઘરે તો હશે ને આમ તો પાછા.
હે, હોવે હોવે, હશે, તૈયાર કરવા છો તાર.
તારે તો હોય તૈયાર કરો ફટાફટ હડો કે અમારે તો હરખ ખમાતોય નહીં એવો અમને ઉમંગ ચડ્યો છે. હે તારે આવે કે આવે પછી આપણે ઘણું ખોટું થવું નહીં, હવે ત્યાં હડવા માંડવું છે.
ઉમંગ ચડ્યો છે, હોય જ ને. હોવે, હા, બેઠા
તારે આ બેઠા નથી ખબર ટીપુજી.
એ બધે.
આવો આવો લ્યા.
હોવે,
મારા શા એટલે દધાયું લઈ.
હા,
હે, અયોધ્યા.
હા, કઈ જશું?
ચમ તમે ખબર નહીં, તમે ખબર નહીં જ લ્યો.
ઓહો,
ના, મને કશું ખબર નથી.
લ્યો તારે જો જો તાર
બે બે આ ડોબરા પાણી ભરતા.
આ જો જો તાર તમે આમ જોઈ લો.
આ તો રામના ભક્ત આયા છે, પાણી ભરતા પાણી ભરતા.
તારે
તારે
આમાં રામનો ફોટો છે, આમાં જે હનુમાનનો છે.
હા, હનુમાન ને રામ બે ભેગા ના હોય?
હા, ઈ એનો ભગત ખરી ને.
રામ ના ભગત.
હવે આલ્યા છે ભગત ભગત ભગત.
હા, એટલે
સાચી વાત છે. આયા ભગત. એટલે તમે બી જ છો?
અરે
હે ના ના અમે તો અહીંયા દર્શન કરવા દોહરા.
હા, તમે રોમ લક્ષ્મણ છો કે રોમ હનુમાન?
હે અમે એના સેવક છો, અમે આ
તમે રોમ હનુમાન છો કે રોમ લક્ષ્મણ?
અમે આ રામના,
દર્શન કરવા દ્વારા સ્પેશિયલ.
એવું છે?
હા, આ જેમાં રામના ભગત છે, હનુમાન છે, એવી રીતે અમે રામના ભગત છે.
ઓય
તે
તારે
તારે અયોધ્યા ચમ શું છે લ્યો એને તો ખબર જ નહીં.
અયોધ્યા શું છે?
તાર
અમને ચા
પોણી વાળતા વાળતા રહ્યા લાગે.
હા
અમને ચા ખબર?
તારે
અમારા પોણે ને હોય આખો દાડો કોમન કોમન ચાલી રહે છે. અમને ચા કોઈએ કીધું છે?
હું પાણી લોટો ભરતા હું.
ભરતા જા.
સારું.
આ પોણી પાઈ દો બે હજાર.
બેહો બેહો બેહો, ખાટલે બેહો, ખાટલે બેહો.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ. તમે શીખો થોડું થોડું, તમે શીખ્યા છો ને?
હોય જ ને.
શીખવું જ પડશે ને. જય શ્રી રામ.
હા એટલે આયા છે તમે ભાઈ અમે.
અયોધ્યા આબુ છે,
ત્યાં તો આબુ છે પણ મારું ભાડું નથી.
હે આપણે હટી જવાનું.
એ હેડ તો જવાનું છે.
હેડી જવાનું છે.
હા
હવે
ઓહો, તો ભાદરા હોય બેસો નહીં.
હે ના દાય દાય બેહોત ખરી.
પાછા ઓલાને આબુ છે,
એવું
પેલા ફોન કરો ને આપણે હેમુજી ને લવિંગજી ને લાલાજી ને અહીંયા આબુ જ લેતા હતા એમ.
એને આબુ તો લેતા જાય એમ.
હવે આવતા લેતા જાય.
તાઈના ભલા સો હાથ ઘણા યાર, આમ ટુકડી હોય તો સારું રે ને.
તારે
હા, તો અરે ભાઈ છે ને આપડા લઈ
હા એટલે જ ને.
તારે
જાય તો હેડો.
હા
કઈ કરતા રોમ રે.
હોય હા
તો ફોન કરીને હાદો કે તો વળી અમારે અહીંયા ઘરે જવું મટે.
ફોન
હે તારે અમારે વળી બધે આમે કીધા લાવ ટીપુજી ને પેલા જાતા હો તાર.
હા ફોન કરો પરો તાર હોય
ફોન મારા કરવા પડશે
હવે તો તમે કરો કમ તાર.
હા
એટલે પણ મારા બેટા ની મોને તેનો હાસના રોમ આવશે તોય
ના ના મોન છે.
ના ના કે છે કે કે છે
મારું મન છે.
હવે ફોન કરો.
અમારું કો તમે તો કે અયોધ્યા જાય હેરા,
હા
પણ તમે મારી વાત વાપરો ભૂપત છે.
હા
મારું એટલે હું એને હાસુ કહીશ ને તો હાસના રોમ હશે ને તો એ નહીં મોને મારું. તમે એક હાલો ફોન કરો લ્યો, મારા નંબર આલો તો.
તેમાં તો તમને આવી કોઈ ખબર જ નહીં.
લાવો.
અહીં પહેલો પડ્યો ને ફોન ઉપર અહીં હેમુજી નો જ છે, એના પર કરો એટલે હેમુજી બધા લઈને આવશે.
હા હા
અમે જોડે જોડે જ હોય છે ને, હેમુજી ટોકો પાડતા આવશે.
હોય લ્યો કરો તાર તમે લાવો ફોન કરો પડે હેમુજીન.
હા લાવો તો હું લગાવી દઉં.
એ શું છે? હાલો કઈ તારા મને કાતું
હલો, અલે
લ્યો આ પટ્ટી
લો જય શ્રી રામ.
હેમુજી, અલે હડો આબુ તો અયોધ્યા, આ ટીપુજી ના ઘરે આવો. હો અહીંયા અમે બેઠા છે અને ઓલા લાલાજી ને અને લવિંગજી ને કહેજો એ આવે અને ફટાફટ બધા તૈયાર થઈ થઈને આવો, આપણે અયોધ્યા જવાનું છે, અમે અહીંયા બેઠા છે. એટલે ભૂડું તમને ખબર નહીં શું શું છે અહીંયા? તમે અહીં આવો, તમે બધી અમે માહિતી પાડવા આવો. એ હા સારું હટાવજો.
પણ એને ટોકો દાખલો આલી દો કે રોમ પાંચસો વર્ષે ઘરે આવે છે, મને આલ્યો એવો ને એવો.
તો અહીં આવે તારે કાં ટીપુજી?
લ્યો પાણી પીવો.
છોકરા બોલ તું જય શ્રી રામ બોલ.
જય શ્રી રામ.
જય શ્રી રામ કરીને કહીને જ પહોંચવાની હો.
ભગવાન રેડી.
વાંધવાની મેલો
તારે હોય
અમે જય શ્રી રામ કહીને જ ભાતી તારો અમે.
આમ બોધવાની હોય
હોય
આપડે તો તો હનુમાન નું નામ લે લે.
એમ.
ના તો આવી ગયું શ્રી રામ.
હવ
બે
હા
આમ તો બે એક જ છે ને.
હા
હા એક જ છે.
મારું બેટું ચેમ બંધાતું નહીં?
દાદા પોઈના મેકતા પાછા
છોકરા પોચ
એટલે મોસા પર રાખજો.
દાદા દાદા પોઈના મેળવી પડ્યો.
ના પોય મોથા પર મેલી હતી.
હોય પોઈના પડવી પડે.
હા, એમ હાથમાં રાખો કે એટલે ભજ ભજ મારું બેટું ભજ. એમ રોમ આવતા નથી ભજતા.
અચ્છા અચ્છા
આવશે આવશે. બોલો બોલો શ્રી રામ કી
આઈ ગયા.
જય.
જય.
એટલે નારા બોલો હવે. રામ ધૂન બોલો, રામ ધૂન રામ નહીં
હવે એટલે ના બધા બસ બધા ભેગા થઈને બોલો.
હા હા
નંદીજી.
રેડી રેડી.
ગાડી ગાડી.
હડો.
હા ચમ
એટલે એટલે હેમુજી, ક્યાં તમે ટીપુજી ના લઈને જાઓ?
લાલાજી. હા, એટલે ઓલે હાકુજી નો કોક ફોન આવ્યો તો એ કોક શીખર શું અયોધ્યા અયોધ્યા કરે છે શીખર મારા છે.
એવું એમ?
હોવે.
ટીપુજી એમ કહેતા હતા એમ ને.
આ ઓલી રોમનું હે
હોવે તો આપણને તો કઈ ખબર છે નહીં.
ઓય રોમ નું ઓલી તો બાવીસ તારીખ એવી રીત નહીં.
હોવે એટલે ઈ બધા આ બધું નહીં બોલતા હતા.
હોવે.
ઓય
આપણે જાય પછી ખબર પડે શું થાય છે.
તો ટીપુજી પાસે જાય ખબર પડે.
હોવે.
દેખલા ખબર પડે કોણ
હોવે.
અયોધ્યા કોણ રોમ નું મંદિર બનાવે છે એ
ઓહો, આ તો મારા બેટા કેવું બધું કરીને બેઠા છે જુઓ કે.
આ બેઠા તો કોણ
રોમ ની.
હે હા ગુજી.
આ બેઠા ને તાર.
બોલો જય શ્રી રામ.
જય શ્રી
જય શ્રી રામ.
જય શ્રી રામ.
રામ.
આવો આવો.
હા, એટલે જબર બનાવ્યું છે તમે તો બધું યાર.
બેહો બેહો લા બેહો.
જય શ્રી રામ.
હોવે. એટલે બેહો લાલા.
બેહો.
એ પાછો પર લઈ ગયા હમણાં.
પણ તું એક તો અસલ દાવડે બેસતી
પડી તો એમના પાછો
એમ બેહો બસ.
ઝંડા દેખાય કોક જો રોમ ના ભગવાન ના
આમ પાછા બેહો પાછા.
હા, રોમ નું છે નહીં કે મારા છોકરાનો અવસર બવસર ત્યાં બિયા તા બિયા તા બેહો હરખા બેહો.
ભગવાન નું છે પણ ભગવાન નું
હવે અમે તમને ફોન કર્યો હતો, અયોધ્યા આબુ છે
હા.
આબુ છે ને
એમ ને?
હોવે જ ને તાર.
અમે જવારા હતા, ભૂપતજી ટીપુજી આવે હારા.
ભગવાન ના કામો શું કેમ ઢીલ રાખો?
ઓય
અમે આવે તેડો.
હા
એટલે એવું છે એમ ને?
હા તે હેડો બધા.
એ વાત હાચી.
હા,
અહીંયા શું છે પણ તાર?
એટલે અહીંયા રામ પાંચસો વર્ષે હવે અયોધ્યા આવે રા.
એ જે આવે હરા આવે હરા.
એવું એમ?
અને અહીંયા હા, અને અહીંયાનો વાહો છે ત્યાં, અને મોટા ભવ્ય આયોજન કરીને તો રાખ્યું છે.
હોવે, મારું શું આમ.
એમ વસ્તી પચીસ હજાર કુડીનો તો હવન છે ભલા મોણા.
એવું એમ?
તારે
મંદિરે કેવું બનાવ્યું છે એ બે ઘડી જોવું એવું તમારે.
હોવે, મારું શું આ બધા ચાર
તારે
તો જવરાય.
ના બધા આ ગોમ ને બધા જિલ્લા ને બધા ખૂબ શણગારીને તૈયાર કર્યું છે બધું શેર ફેર.
હા
ઓય અને
લ્યો પટે પોતા પરે રોમને
હોવે, લાવો પટી પહોંચવી પડે ને.
વાંધો પડી.
બે બોલાઈને પદો.
અને પછી આપણે સોજે
લો.
ઓય છોકરા ઈ હાલ પરે.
બધાને,
જય શ્રી રામ.
હા સોજે બધાને આપણો સોજે આપણે ઘરે ઘરે બધાને દીવો કરવાનો છે
આ તમે બોલો. શ્રી રામ.
હોવે હોવે કીનો.
જીનો રામ હવા રામનો
એટલે
ઓય ઓમ પતલા.
દીવો પ્રગટાવવાનો છે. અને રાતે
કાલે
જય શ્રી
ભલા
ને કે આજ?
રામ.
મોણા બધા ચેટા બેટા ફોડજો. હવે દિવાળી જેવો માહોલ થાય છે આ તો.
ઓય
એવું એમ ને?
ઓય
તારે ફટાકડા બટાકડા બધું ફોડવાનું છે.
હવે આ ગામો ગામ મંડપ ને મંડપ બધા બે રોમ નું છે.
આવો રોમ નું છે.
તો બધા બધા એની મરજી કોણ?
ઓય એ રાધનપુર નો રાધનપુર તમે એ તો બે ઘડે જોયું છે કેવું ગોઠવું છે લાઈટો.
હા. હોવે.
એવું એમ?
ઓય
એટલે પણ ભૂપતજી આ તો શું છે બધું બધે ગોમ ગોમ છે હો.
હવે ગોમે ગોમ છે
ગોમ ગોમ.
હોવે.
એ આપડા ઓનો હરખ કને ના હોય
તારે રોમ નો.
હોય જ ને.
તારે.
અરે ગામો ગામ જ હોય ને પૂર્વ રાધનપુર ક્યાં આડે છે, પણ ગામો ગામ નાના ગામ હોય ને તો એ ગામો ગામ જમણવાર રાખ્યા છે પ્રસાદ રૂપી બધા આખું ગામ જમવાનું છે.
હા ઓય ગો ગોમ જમવાનું હાસી વાત.
હોવે ભૂપતજી, ગોમે ગોમ નું ચા હાટું છે?
હા
આપણા ગોમ આ પાદર ગોમ માં જ જમણવાર ને એવું બધું મોટું રાખેલું છે ને રેલી ને એવું બધું
હા, ભગવાન નો
હા લ્યો તારે
વરઘોડો.
પ્રસાદ આજે બધાને લેવાનો છે.
લેવાનું.
હા
હોવે.
ચાર ને રોમ ધીસ બોલાવે ને
તારે
હા હવે
રોમ ચાર ને રોમ ધૂન બોલાવે રહ્યા બધા મંદિરે મંદિરે.
અને આજ તો રાતે ભજન છે કોણ?
મંદિરે મંદિરે હારે.
વજન છે.
ઓય ભજન ભાવ ને બધું છે, આવજો પાછા ભજન.
ઓય ના ના આવશે ને આમંત્રણ છે
હવે ભજન બધાને આવવાનું આમંત્રણ છે.
તમે આવજો પેલા.
અમે તો આવશે અમે લાલાજી, અમે તો આવીને ગાય છે
ભગવાન શું કેમ ના આવે?
ભજન ભાવ તો
રોમ નું નામ લઈને ગાય છે પાછું.
હવે
હે
ઓય
રામ ધૂન બોલવાની છે પાછી.
ભજન ભાવ તો હાથ દાડા રાખવો પડે.
ઓય
એવું એમ?
હોય તો આ તો હવન છે મોટો ચાલુ.
હા, તમે આ વાત તો અધૂરી રાખી તા જે કેટલા દાડા હેડવાનું છે
અયોધ્યા પછી હવે આપણે અત્યારે હવે એડવાન્સ મળવું છે.
એ ને આપડે તો હાલ હેડ છે તો મને ખબર છે, પણ એ રોમ નું કેટલા દાડા હેડવાનું છે બધું આ હવન ને હવન?
હા હા.
અલ્યા ભૂડું હાથ દાડાનું છે, તમને નહીં ખબર?
ના, અમે કીધું એક દાડા નો હોય છે કે આ ગોમ ગોમ છે એવું કે.
તારે
ના ના, હાથ દાડાનું છે.
હે ભૂપતજી, તારે કઈ કોક અગરબત્તી લાયા છે મોટી બધી?
હા. હવે અગરબત્તી છે ને એકસો આઠ ફૂટ ની.
એવું હે?
અલ્યા એ તો ચેવડી અગરબત્તી સી તો ચાલુ કરી દીધી,
હવે તારે
એમ છે એ અગરબત્તી ચેતા કેટલા દાડા હેડ છે એની?
ચેતાઈ દીધી. ઈ તો આખો હવન પતી જાય છે તો ઈ તો ચાલુ છે.
એક દાડા, એક દાડા.
તારે
એક બે દાડા હેડ છે એમ ને?
હવે એક દાડા મોટી છે.
તો મોટી અગરબત્તી કોણ મારે?
ઓય, એકસો આઠ ફૂટ ની.
અને અગરબત્તી માં કઈ ખર્ચો ખૂબ કર્યો ને?
હવે ખર્ચો તો ખૂબ કર્યો છે.
હોવે.
અલ્યા વસ્તી ચેટલો ચેટલો આ એક ઝીનો દીવો જાય હારો ચેવડો બધો, તમે જોવો તો.
તારે
હવે તમારે અયોધ્યા બધાને આબુ છે લાલાજી?
હોવે હોવે
લવિંગજી તમારે
ઓવે ઓવે આબુ છે.
આબુ હેડો.
હેડો લ્યો તાર હવે.
હેડો.
હેડો હેડો.
જય
બોલો શ્રી રામ કી જય.
જય.
ચલો ગીત બીત ગાતા જાઓ, ભગવાન ના ધૂન બોલતા જાઓ.
તમે પેલા ગો પછી અમે ગયા.
જય શ્રી રામ.
બોલો શ્રી રામ કી જય, શ્રી રામ કી જય.
જય. જય.
હા, મોકલી તમે થાક્યા એટલે
હાલો.
તાળી પાડો, એ તાળી પાડો તમારા રોમની રે, બીજી તાળી ના હોય રો.
તાળી પાડો. હે તાળી પાડો તમારા રોમની રે, બીજી તાળી ના હોય રો.
વાહ વાહ રે, બીજી તાળી ના હોય રો.
હે વાતો કરો તમારા રોમની રે, બીજી વાતો ના હોય રો.
તમારા રોમની રે, બીજી વાતો ના હોય તો.
અરે તમે પણ ગાતા જ નહીં, શું નહીં?
લાવ લાવો તો અમે ઘડીક લઈને હેડો.
ગારંતા.
બોલો શ્રી રામ કી જય.
બોલો શ્રી રામ કી
બોલો શ્રી રામ બોલતે જાઓ, આગે આગે બઢતે જાઓ. બોલો શ્રી રામ કી
જય.
બોલો જય શ્રી રામ કી જય.
જય.
લો લાલાજી તમે ઘડીક બધા પકડો મારા ફર.
લાલાજીને હાલો વારા પરથી વારા.
વારા ફરતી પકડો છે, અયોધ્યા સુધી પકડવાની છે ધધાવી તો.
વારા પર ત્યાં પકડો એટલે થાકો નહીં.
હવે
ભગવાનના કામ ઢીલ શું કેમ રાખો?
હવે લાલાજી ને કોઈ ઘરે તે ગાડી ધૂન ગાય.
હવે લવિંગજી ના લો, ડોમરજી ઘડીક લવિંગજી ના લો.
લાલાજી ગાજી ગાજી ધૂન રામ.
હાલો.
લ્યો.
તમે ગાજો એક ગા ગો, એક ગો.
આજ તો ગાવ.
રામ જય જય બોલો તો.
ટીપુજી આવો આવો.
હો શું છે પણ
એટલે આ હરખ ચડ્યો તો ફૂટું જબર.
શેનો રમવાનો?
હુએ હુએ તાર
તો હળો રમી લો.
દાદા પકડો દાદા.
હેડો તાર.
હળો.
હકુજી રમો તો.
હેડો હેડો. ઓ શ્રી રામ જય રામ જય જય રામ, જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય
શ્રી રામ જય રામ જય જય રામ. રામ
જય રામ જય રામ.
રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય.
જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
બે હાથમાં. શ્રી રામ જય રામ જય જય રામ.
જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
જય જય રામ.
તમારો બાપ
રમો બોલો ભગવાન.
ચલો હવે મોરી રમશે હવે. બોલો શ્રી રામ કી જય.
જય.
બોલો મોરી દે ઘડી રમશે
હવે હવે મારે છે ને જાણો.
ધૂન બોલાવતા હતા ચાલતા જઈએ.
હા, ભૂપતજી ગાશે ગો ખાલી ધૂન કો ગાજો.
તમે ગો.
આખું આખું જબર આવડે છે લે, આખું મને નથી આવડતી લે.
એ ગાદી ગો ગો એટલે
બોલો જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
બોલો બોલો લ્યા, જય બોલો રામની જય બોલાવે તો ગોગલો ના થાય.
અરે નારા બોલાવો શ્રી રામ તો નારા બોલાવો. આપણે આમ જાતા જાતા તો કંટાળી જાય છે.
હવે જે જાહેરાત રોમ બોલો, રોમ બોલો.
બોલ- બોલતા જાઓ, નાચો, ગાચો, ગીત ગાઓ. હે તારે
હવે તો છે જ ને.
તમે ગાજો.
તારે
તમે ગયેલા હો કે?
બોલો શ્રી રામ કે આગોજી.
જય. હા,
તારે આમ શું શું છે એ બધું અયોધ્યા?
એટલે અહીંયા એ ટીપુજી, અહીંયા તમને ખબર છે આપણે જૂની સેના હતી ને રામની, એ બધી હાજર થઈ ગઈ છે.
હા હમ હા હા કે
તારે જો બાજ આવ્યું, વાંદરા છે, તારે આવા બધું આવી ગયું.
હા હમ
લ્યો, હવે તો ચાલુ આજથી ચાલુ થાય છે.
એવું એમ તો તો મજા આવે છે જોવાની.
તારે ત્યાં જોવાની તો મજા આવી જાય ને બુડું. તે જો લ્યો, યાર રામ તો આ પડસો આવી ગયો કેવાય ગમે એમ તો.
હોવે હોવે પરસો આવી ગયો.
હે પડસો તો ઓલો બાજ ને નતો એટલે પોખું કાપી નાખી, સીતાને ઓલો રાવણ લઈને જાતો.
હા કોક પાંચસો હોવે હોવે
તારે ઈ હવે પડસો લ્યો આવ્યો તરત અહીં બાજ આવી ગઈ અહીંયા.
એટલે ભૂપતજી બોલો કે તમને ખબર નહીં શું કોઈ?
ના, અમે
તાર શું અયોધ્યા લઈને આઈડિયા છો તાર?
બોલો શ્રી રામ કી જય, બોલો શ્રી રામ કી જય.
જે આખું લઈને જો મને
એ તાળી પાડો તમારા રોમની રે, બીજી તાળી ના હોય તો.
રામની રે બીજી તાળી ના હોય તો.
એ તાળી પાડો તમારા રોમની રે, બીજી તાળી ના હોય તો.
હે તાળી પાડો તમારા રામની રે, તાળી ના હોય તો.
એ આપણે ઉતાવળો હડવાનું કરો ચાર પક્ષ પર.
હાસી વાત છે હો.
હે
હવે હળો આટું તોળા.
હડો હવે ફટોફટ હડો.
તારે
હવે કઈ મોરી નારા બોલા હે.
હા, બોલો શ્રી રામ.
હડો તાર. જય.